DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં હરણી બોટકાંડને બદલે રામ મંદિર અભિનંદન પ્રસ્તાવ મૂકતા વિપક્ષે હોબાળો મચાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે બુધવારે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં સભા સેક્રેટરીએ રામ મંદિર મુદ્દે અભિનંદન પ્રસ્તાવ મેયરની સૂચના મુજબ વાંચ્યો હતો, જે બાદ તેના પર ચર્ચાની શરૂઆત કરવામાં આવી હતી. જોકે આ ચર્ચા શરૂ થાય તે પહેલા જ હરણી બોટકાંડ મુદ્દે મૃતકોના પરિવારને ન્યાય મળે અને વળતર તેમજ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય તેવી માંગ સાથે ફ્લોર પર બેસી પોતાની વાત મૂકવામાં આવી હતી. જો કે મેયર પિંકીબેન સોનીએ આ મુદ્દે આગામી દિવસોમાં સર્વપક્ષીય બેઠક બોલાવી સાથે મળીને નિર્ણય લેવામાં આવશે તેવી વાત મૂકતા કોંગ્રેસના કોર્પોરેટરો માની ગયા હતા અને ફ્લોર પરથી ઉઠીને સ્વસ્થાને બેસી ગયા હતા. એક બાદ એક ભાજપના કોર્પોરેટરોએ રામ મંદિર મુદ્દે પોતાની વાત મૂકી અભિનંદન આપ્યા હતા. ત્યારે સયાજીગંજ વિધાનસભા મત ક્ષેત્રના ધારાસભ્ય કેયુર રોકડિયાએ પણ રામ મંદિર મુદ્દે પોતાની વાત સામાન્ય સભા સમક્ષ મૂકી હતી. જે બાદ પૂર્ણ થતાની સાથે જ ભાજપના ઇલેક્શન વોર્ડ નંબર 15ના કોર્પોરેટર આશિષ જોશી ઊભા થયા હતા અને સામાન્ય સભામાં રામ મંદિર મુદ્દે વાત કરવા ગર્વ હોવાની વાત કહી હતી, પરંતુ હરણી બોટકાંડ મુદ્દે પણ જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ અને પરિવારને યોગ્ય વળતર પણ મળવું જોઈએ તે વાત પણ મૂકી હતી. જે માતાએ પોતાની દીકરી ગુમાવી છે, તે માતાએ અન્નનો ત્યાગ કર્યો છે, ત્યારે તેમના પ્રત્યે પણ સંવેદના વ્યક્ત કરવાની વાત મૂકી પોતાની આક્રમક રીતે રજૂઆત કરી હતી. જો કે આ સભામાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા હાજર ન હતા, જેથી તેઓને પોતાના સવાલોના જવાબ નહીં મળી શકે તેવી રજૂઆત કર્યા બાદ તેઓ સભાની બહાર નીકળી ગયા હતા. તેઓ સાથે વોર્ડના સાથી કોર્પોરેટર પણ નીકળી ગયા હતા. આ બાબતે તેમણે મીડિયામાં પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી. જોકે સભામાંથી તેમના સાથી કોર્પોરેટર રણછોડ રાઠવાનું સ્વાસ્થ્ય સારું ન હોવાથી સભામાંથી નીકળ્યા હોવાનું તેમણે ઉમેર્યું હતું. તો આશિષ જોશીના સભામાંથી નીકળ્યાના તુરંત જ બાદ વિપક્ષ દ્વારા પણ પોતાની વાત મૂકવાની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેઓને બોલવા ન દેવાતા તેઓએ પણ વોકઆઉટ કર્યો હતો. કોંગ્રેસના વોકઆઉટ બાદ ભાજપના કોર્પોરેટરો દ્વારા અભિનંદન પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો અને સભા પૂર્ણ કરવામાં આવી હતી.
અમે બધા તમારી સાથે છે. અન્ન જે પહેલા દિવસથી જે બોલે છે, જે કહે છે, એ કરી બતાવે. રવિવારે
આપણા શહેરના 12 નિર્દોષ બાળકોની માનવીય હત્યા થઈ છે. એ તો તમે જોઈ લીધું હશે કે 12ની કેપેસિટી હતી અને 27ને બેસાડ્યા, લાઈફ જેકેટ નહીં પહેરાઈ. જે વ્યક્તિ, જે અધિકારીએ એગ્રીમેન્ટ કર્યું, એ એગ્રીમેન્ટ એવું કર્યું કે આ કોન્ટ્રાક્ટરને કંઈ નહીં થાય, બધી જવાબદારી એની, એટલે કોઈ અધિકારીને કશું થાય નહીં. સસ્તા ભાવે જગા આપી દેવી એ કોઈ કમિશનર સસ્તા ભાવે કોઈ પણ કોર્પોરેશનની જગ્યા આપી શકે નહીં. આ બધી બાબતો ગયા બોર્ડની અંદર અમે બોલતા હતા ત્યારે મેયરશ્રીએ ચેર પરથી એવું કીધેલું કે આવતી સભાની અંદર સંયુક્ત મિટિંગ એના પહેલાં કરી અને એમને શું વળતર આપવાનું છે તે આપણે નક્કી કરીશું. નથી વળતર આપ્યું, નથી અમને બોલાયા અને અમે એમને નહીં બોલવા દેવા માટે આ બધી સભા ગોઠવી છે કે રામ જન્મભૂમિના. અરે રામ તો આજના થોડી છે, 5000 વર્ષ થયા રામને. मेरे बाप भी राम की पूजा करते थे, मेरे दादा भी राम की पूजा करते थे और मेरे पूर्वज भी राम की पूजा करते थे. રામ આજ કે નહીં હે, પણ રામનો ઉપયોગ કરી અને લોકોને દબાવવાની જે કોશિશ કરી રહ્યા છે ને એ બંધ થાય. પેલા એમના સભાસદે જે કીધું એ સાચી વાત છે કે એક જેમનો બાળક ગુમાવી દીધો છે પરિવારે, એ અપવાસ પર ઉતરી છે, ભૂખી છે, તેને આશ્વાસન આપવા બી નહીં જવાનું. આ કઈ જાતની રીતિ છે? આપને બતાડું કે આ સભાની અંદર વર્ષો પહેલા એક લઠ્ઠાકાંડ થયેલું આખા વડોદરા શહેરની અંદર. એ લઠ્ઠાકાંડની અંદર 103 માણસ મરી ગયેલા. બધાને આ એમને જે કોર્પોરેશનને કોઈ લાગે વળગે નહીં, તોય છતાં બધાને એમના પરિવારને નોકરી આપી અને બધાને રૂપિયા આપ્યા. તમે કોને બતાડો છો? આ સ્થાનિક સ્વરાજની સંસ્થાની પહેલી જવાબદારી બને છે કે એ લોકોને વળતર આપે, એમને આશ્વાસન આપે અને સરકારમાંથી મળે એ જુદું, પણ જે અધિકારીઓની જોડે સંડોવાયેલા હોય એને બધાને અંદર કરી દેવા જોઈએ. આ પકડાયો નથી, પેલો પકડાયો નહીં, બધા મળેલા છે, બધા ચોરો છે. જેમને કોન્ટ્રાક્ટ કર્યું છે એ અને અતાપી જેવી બધી સંસ્થાઓ જેટલી પણ પીપી ધોરણે થયેલું છે આ કામો, એ બધાની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે ને આમના લોકો જ મળેલા છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
આજે સર્વપક્ષીય બેઠકની વાત કરી હતી કે આગામી સમયમાં બોલાવશું.
એમને બોલાવવું જ નથી, સર્વપક્ષીય બધું એમને જ કરવું છે. અરે ભાઈ, જય સિયા રામની વાત કરો છો તો રામનો દરવાજો તો રાજીવજીએ ખોલાયો હતો, રાજીવજી મંદિર બાંધવાના હતા, એ તો સત્તા પરથી જતા રહ્યા એટલે. બાકી રામ મંદિરની અંદર જે લોકોએ ખરેખર આ દોડાદોડી કરી છે એમને તો નામો નિશાન નથી, આ બધા ચડી બેઠેલા છે.
તો આજે વોકઆઉટ કરવાનું કારણ શું?
આજે અમે જે સભાસદ બોલીને ગયા એની સંદર્ભે અમે કહેવાના હતા કે ભાઈ, જે અધિકારીએ આ કોન્ટ્રાક્ટ કર્યું છે અને અથવા કરાવડાવ્યું છે, જેના લીધે કોર્પોરેશનને કરોડો રૂપિયાનું નુકસાન ગયું. બીજી બાજુ એ એવો કોન્ટ્રાક્ટ કરીને ગયો કે કોર્પોરેશનને કંઈ લાગે વળગે નહીં. જ્યારે સ્થાનિક સ્વરાજની સંસ્થાની અંદર વડોદરા શહેરની કોઈ બી મિલકત હોય એમાં કોર્પોરેશનનું ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ લાગે જ અને સંભાળવાની જવાબદારી કોર્પોરેશનની છે. એ વાત અમે રજૂ કરીએ અને વળતર અને સાથે સાથે જે અધિકારીઓ આવા કાવતરા કરીને ગયા છે એમને સજા થાય, એમના ઉપર કેસો થાય, આ બધી બાબતો અમે કરવાના હતા, પણ એ નહીં કરવા દેવાની. સત્તા પર બેઠીને અધિકારીઓનો બચાવ કરવો, આ શહેરના નગરજનો જેમને જે થવાનું હોય થાય, બાળકો જતા રહ્યા તો વાંધો નહીં, બે શિક્ષિકા જતા રહ્યા તો વાંધો નહીં, પણ અમે અમારું કામ કરીશું, અમે કોઈને બોલવા નહીં દઈએ, અમે કોઈના ઉપર કેસ નહીં કરીએ. આ જાતનું જે વાતાવરણ ઊભો કરી રહ્યા છે એ ખરેખર શરમજનક છે. આ શહેરને લાંછનરૂપ છે. અને જે સત્તા પર બેસીને જે સભાસદો અહીંયા બેસે છે, જે લોકો જે નાના બાળકોની ફેર નથી કરતા, બાળકો માટે બોલતા નથી, બાળકોની વળતર માટે નથી બોલતા, એ ખરેખર શરમજનક છે એવું મને સ્પષ્ટ દેખાઈ આવે છે.
Okay, thank you.